સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે પાછો સેલ લઈને આવ્યા છીએ. પાંચસોની બે વાળી સાડી. આ એનું બ્લાઉઝ રહેશે. બધું પ્રસંગમાં પહેરાઈને એવું છે આજનું. આજના વિડીયામાં બધી કલર અને ડિઝાઇન મસ્ત, બધા સાઇનવાળું છે, જરીવાળું. આ એનો પલ્લુ રહેશે. પિસ્તા કલર છે, એકદમ મસ્ત. કાપડ પણ એકદમ મસ્ત છે. બ્લાઉઝ સેમે સેમ છે. બાટલી કલર. આમાં પણ બ્લાઉઝ સેમે સેમ જ છે. જેમાં અલગથી હશે ને એ કહી દઈશ. ને કદાચ મોબાઈલમાં કલરને લીધે થોડુંક ડિફરન્સ રહેશે, કલરમાં ફેરફાર રહેશે, કહેતી જઈશ. જરીવાળું છે, એકદમ મસ્ત છે. કાપડ એકદમ સોફ્ટ છે. હલ્દી કલર છે, એકદમ પીળો મસ્ત બોર્ડરવાળું છે, જેકાર્ડનું બોર્ડરવાળું. મસ્ત ડિઝાઇન અને મસ્ત આખું બોર્ડરવાળું છે. બ્લેક ને બાટલી કલર, દરબારી ટાઈપનું છે, એકદમ સોફ્ટ મટીરિયલ અને એકદમ આછું મસ્ત બાંધણીમાં. એકદમ મસ્ત રેડ કલરની છે, ટમેટો ડાર્ક નથી. બ્લાઉઝ આમાં સેમે સેમ જ આપેલું છે.
मिले हो तुम।
છડી બોર્ડરમાં છે, દરબારી ટાઈપનું, એકદમ મસ્ત રેડ કલર, ટમેટો કલર છે. એમાં બ્લાઉઝ આવી રીતના લાઇનિંગવાળું આપેલું છે. આ પણ મસ્ત છે. એમાં બ્લેક રેડમાં પણ બહુ મસ્ત છે પલ્લુવાળી. બ્લાઉઝ પણ અલગ છે એનું.
લવંડર કલર, એમાં બ્લાઉઝ પણ મસ્ત છે ને પલ્લુ પણ મસ્ત છે. આ બ્લાઉઝ રહેશે કોન્ટ્રાસ્ટ. પછી બાંધણીમાં છે દરબારી, ગ્રીન ને યલો. બ્લાઉઝ એ સેમે સેમ છે એવી રીતના. પાછી હલ્દી કલરનું છે સાઇનવાળું, પ્રસંગમાં પહેરાય ને એવું, હલ્દીમાં કે પહેરવું હોય ને કોઈને કોન્ટ્રાસ્ટ મેચિંગ કરીએ બ્લાઉઝને તો બી મસ્ત લાગે. આ રહેશે બ્લાઉઝ. આખી સાડી આવી રીતના પ્રિન્ટ, ઝીણી પ્રિન્ટની છે. આ પાછું દરબારીમાં આવી જશે. આમાં પણ બ્લાઉઝ સેમે સેમ જ રહેશે. એકદમ સોફ્ટ મટીરિયલ ને મસ્ત છે. બ્લેક કલરમાં મસ્ત સાઇનવાળું છે. બ્લેકમાં ચારથી પાંચ ડિઝાઇન અલગ અલગ ને મટીરિયલ મસ્ત મસ્ત છે. બ્લાઉઝ બધામાં સેમે સેમ જ આવશે. ગાળામાં પાછું ગાળામાં.